તો મિત્રો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, આપણે સીધા ઉઠીને આવી ગયા હતા ગ્રાઉન્ડ પર. જો, આજ તો ગ્રાઉન્ડમાં જ છે હજી. જો, બધા ક્રિકેટ રમે છે ને આપણે દોડીને ઊભા રહી ગયા છે. જો, આવું છે બધું, ક્રિકેટ રમે છે બધા. લાઇટો બાઇટો ચાલુ છે ને હવે આપણે દોડી લીધું છે. હવે જઈએ ધીમે ધીમે ચાલતા થઈએ. દોડી લીધું, હવે પીચ બનાવી આપીએ ભાઈને. ભાઈ પીચ બનાવે છે, તો આપણે દોડી લીધું. મિત્રો, આપણે દોડીને આવી ગયા હતા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને કામકાજમાં એવું છે, કામકાજ પાણી પાવાનું કામ છે આજ વાડીમાં. ને આ ખામણા રહ્યા ને, આ ખામણા આને સાફ કરવાના છે. જો આવું ગોળ્યું ને એ રીતનું ગોળી નાખવું છે. ને જો છોકરા પોતપોતાની રીતથી રમવા માંડ્યા છે ને માહી સાયકલ ફેરવે છે અહીંયા. જો. જો વેદાંશ સુનાયા કરે મિત્રો.
હાય મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો આપણે હે ને પાણી ચાલુ છે, તો પાણી જોવા આવ્યા છે થાણામાં. મશીન ચાલુ કર્યું છે ને આપણે જોવા આવ્યા છે પાણી ઘરે છે. આપણે દવા મારતા હતા એ. અને જો અહીંયા પાણી ચાલુ કરેલું છે, થાણામાં જાય છે. હવે પાર્યું થઈ ગયું છે, હવે આમાં વાળવાનું છે આપણે. લીલું લસણ છે એમાં, તો આપણે લીલું લસણ વારશું, લીલા લસણમાં નાકું વાળશું. તો વાર દઈએ મિત્રો. આમ બહુ હુકાયેલું નથી, પણ હવે અડધું તો પી ગયું એટલે આપણે વાર દઈએ. હાથથી વારવું પડે, આ માટી ઓલી છે ને ચીકણી. ચાલો તો મિત્રો, આપણે પછી વારીને પાછા મળીએ. તો મિત્રો, નાકું વાળી દીધું આપણે. જો લસણમાં, આ લસણ છે, એમાં નાકું વાળી દીધું છે. તો આપણે હવે પાવડો ઉખડી ગયો, હાથ બગાડવા, હાથ નહીં બગાડવા લીધે પાવડાથી વાર્યું તો પાવડો ઉખડી ગયો મિત્રો. તો મિત્રો, આપણે પાવડો ઉખડી ગયો છે અને આપણે આ બાજુ પાછા આવતા રહ્યા છે તાંદલિયું જોવા. તાંદલિયામાં જીવાત પડે કે નહીં એ જોવાની છે આપણે. તો જો આમાં જીવાત તો પડી ગઈ છે, જો આ કાણા કાણા કરી નાખ્યા છે, પણ એટલી બધી જીવાત નહીં. મકાઈમાં દવાને એવું મારતા હોય એટલે આમ ફુવારો છાંટી લે એટલે થોડું ખારું છે. બાકી હમણાં ઠંડીમાં ઓલું બોચરો જ આવી જાય હાવ તાંદલિયાને, હાવ બોચરો આવી જાય, આવી રીતના થઈ જાય, કોકડવા જાય, પાન કોકડાઈ જાય આવા. પણ દવાનો ફુવારો લાગ્યા કરે ને તુવરમાં ને મારે ને એટલે <coughs> લાગ્યા કરે એટલે સારું છે. એક પટ્ટો નાખેલો છે, આમ બેમાં મેથી છે, મેથી પણ બહુ સારી છે. અને તે ઉપર સફેદ સફેદ પાન થઈ જાય, મેથી મસ્ત છે. અને આપણે ડોડા બીજા ચાલુ થઈ ગયા, બીજા અમુક પેલા હતા આગળવાળા ખાઈ ગયા અને બીજા ઓલા હજી ફૂટવા માંડ્યા અને બીજા હજી નાના છે, એવું છે મિત્રો. તો આપણે હવે કંઈક નીંદીએ, ખળબળ કાઢીએ. તો ફાઇનલી મિત્રો, જો અસીમ કેકથી પાથરા લઈ આવ્યા ને પાથરા રોપવાનું ચાલુ કરી દીધું છે જો, હે ને?
હા મિત્રો.
જો પાથરા રોપે છે, પતરવેલિયા, પતરવેલિયા કીધી, પાથરા કીધી. આમ આખો કોથરો ફલાવ્યો છો અને વેદાંત તમારે રોવે છે, એવું છે મિત્રો. તો આપણે ફટાફટ આપણે પર રોપવા લાગીએ, ફટાફટ જઈને પતાવી દઈએ. બહુ છે આમાં, કોથરો ભરીને છે, આખો ઠેલો ભરીને. તો આમાં બધે ખાલી દઈએ અંદર અને બધે ખાટા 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 આગળના રોપ્યા છે, એ બહુ ઉપડતા નથી, પણ તોય અહીંયા રોપી દઈએ. બીજે ક્યાં રોપવા? અહીંયા બધું બનાવ્યું છે આપણે, એટલે અહીંયા રોપી દઈએ. ચાલો તો પછી મળીએ રોપીને.